વિમાનમાં દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના આંતરરાષ્ટ્રીય વિમાન મથક પરથી ઉડાન બાદ થયેલી દુર્ઘટનામાં મૃત્યુ પામેલા યાત્રીઓની સ્મૃતિમાં ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદના સંતરામ મંદિર ખાતે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શ્રદ્ધાંજલિ સભામાં ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, ખેડાના સાંસદ તથા પૂર્વ કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, સંજયસિંહ મહિડા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આગેવાનો તથા નગરજનોએ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ યાત્રીઓને, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સામેલ હતા, અને શ્રદ્ધાંજલિ અર્પી. સંતરામ મંદિરના મહંત પૂજ્ય રામદાસજી મહારાજે પણ ભાવ ભાવાંજલિ પાઠવી હતી. તમામ ઉપસ્થિત લોકોએ બે મિનિટનું મૌન પાળી શોક સંવેદના વ્યક્ત કરી. આ શ્રદ્ધાંજલિ સભામાં જિલ્લા અને શહેર ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, નડિયાદના આગેવાનો, વેપારીઓ અને નગરજનોની વિશાળ સંખ્યામાં હાજરી રહી હતી. અંતે તમામે મૃતક આત્માઓને શાંતિ અને પરિવારજનોને શક્તિ મળે તેવી પ્રાર્થના કરી. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.